નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ તથા મધ પોલીસ કમિશનર ક્રાઇમ નાવ માર્ગદર્શન હેઠળ શહેરમાં ચાલતા દેહ વેપારના ધંધાને ધંધો કરાવતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સારુ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપેલ હોય જે અંતર્ગત ડોક્ટર બી બી પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ ટીયુ નાવે તાબાના માણસોને સૂચના કરતા એ એચ ટીયુ ટીમ વડોદરા શહેરમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે તોસિફ ઇસ્માઇલજી ખત્રી નાનો પોતાના આર્થિક ફાયદા સારું રાજ્ય બહારથી તથા ગુજરાત રાજ્યની જરૂરિયાતમંદ યુવતીઓને બોલાવી પોતે ધ રોયલ રિચ સ્ટાઇલ નામનો સ્પા લિલેરિયા પેરામાઉન્ટ કોમ્પ્લેક્સ મણિનગર સોસાયટી પાસે તુલસીધામ ચાર રસ્તા માંજલપુર વડોદરા ખાતે ચલાવી સ્પાની આડમાં ગેરકાયદેસર છોકરીઓ પાસે દેહ વેપારનો ધંધો કરાવે છે અને તેમાં ગ્રાહકો પાસે એન્ટ્રી પેટે રૂપિયા બારસો થી પંદરસો જેટલા રૂપિયા લઈને ત્યારબાદ ઇચ્છુક યુવકો પુરુષો સાથે યુવતી દીઠ રૂપિયા ત્રણ થી ચાર હજાર નો ભાવ લઈને સ્પામાં દેહ વેપારનો ધંધો કરે છે જેથી વાતમીવાળી જગ્યાએ રેટ કરતા હકીકતને સમર્થન મળ્યું હોય જેથી સ્થળ પરથી સાત ભૂખ બનનાર યુવતીઓ મળી આવતા તેઓને ત્યાંથી મુક્ત કરાવવામાં આવી અને સદર જગ્યાએ દેહ વ્યાપારનો ધંધો કરાવનાર આરોપી સ્પા મેનેજર શબાના ઉર્ફે શેખ જે રહેવાસી સરદાર એસ્ટેટ પાણીની ટાંકી પાસે શબીના ચાલી બસો બે વડોદરા અને મૂળ રહેવાસી નયાનગર માહિમ લિંક રોડ રહીઝા હોસ્પિટલની સામે માહિમ વેસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર તથા નહીં પકડાયેલ આરોપી તરીકે સ્પા માલિક તોસેફ ઇસ્માઈલજી ખત્રી તેમ જાણવા મળેલ છે જે બંનેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે